એ આ તો રૂડીને રડિયા મણી જ રે, રૂડી અને રડિયા મણી અને વળી પાછી હરિયાળી ને તાળ. એ પણ ચારણ ગીર નથી છોડવી, હાર રે તારા પહુને પાછા વાર. એ સોરઠ છે આપણી જગ જૂની જ રે, એ સોરઠ સોરઠ છે આપણી જગ જૂને આને વાળી ગઢ રે જૂનો ગિરનાર, એ જ વજળા હે જલ પીએ. હાર રે એના નામના નર ને નાર, તો હરિયાળી ગીર છે રૂડી, અરે રે પવિતર પ્રેમ ગેલુડી. એ જી હરિયાળી ગીર છે રૂડી અને પવિતર પ્રેમ ઘેલુડી, કે ડુંગરા ટોચે એ જ દીપતી કેવી આ સંધિયા રૂડી સાંજ. ડુંગરા ટોચે એ દીપતી કેવી સંધિયા રૂડી સાંજ. એ લાલ પાઘડીએ લાડલો રૂડો, લાલ પાઘડીએ લાડલો રૂડો, અને વીર ભોવન રાજ, એ વાદળિયું વારણા લેતી અને જાનડિયું જાનમાં કેતી. અરે રે હરિયાળી ગીર છે રૂડી, એ પવિત્ર પ્રેમ ગેલુડી.
એમના હું નથી કહેતો કે ગુજરાતમાં સારા કલાકારોની કમી નથી. આવા સરસ મજાના જે ટેલેન્ટેડ છોકરાઓ છે એમને સપોર્ટ કરો. આ તમારો જે ગીર સોમનાથ હોય કે ગાંડી ગીર હોય કે આખું ગુજરાત હોય, તમામ લોકોને કહું છું કે આવા જે કલાકારો છે જેનામાં વાકઈ માયનેમાં ટેલેન્ટ છે તો એવા લોકોને સપોર્ટ કરો. અને તમારા કોઈ પણ ડાયરા હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય તો આ ભાઈઓને બોલાવો, કારણ કે ગુજરાતમાં ટેલેન્ટની કમી નથી. આ હરેક જગ્યા પર કહું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.